દિવાળી સમયે લાયસન્સ વગર ફટાકડાના સ્ટોલ લગાડનારો સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી હોય તેમ સુરતના લાલગેટ પોલીસે ડબગરવાડમાં લાયસન્સ વગર ફટાકડા વેચાણ કરનાર દુકાનદારને ત્યાં દરોડા પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં ભૂતકાળમાં ફટાકડાની દુકાનોમાં આગની ઘટના બની હોય, જેને લઈને લાયસન્સ અને ફાયર સેફ્ટી વગર ફટાકડા વેચનાર દુકાનદારો સામે કાર્યવાહી કરવા surat police કમિશનર દ્વારા આદેશ અપાયો હોય, જેને લઈને સુરતના લાલગેટ પોલીસ મથકની ટીમ પીઆઈ એનએમ ચૌધરી અને સેકન્ડ પીઆઈ RM ઠાકોરના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. તે સમયે બાતમી મળી હતી કે ડબગરવાડમાં ઓમ ગાયત્રી મલ્ટી શોપ અને ઓમ ક્રેકર્સમાં લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ કરી રહ્યું છે. એ માહિતીના આધારે લાલગેટ પોલીસે બંને દુકાનો ઓમ ક્રેકર્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપમાં દરોડા પાડી ત્યાંથી દુકાનદારને ઝડપી પાડી તેઓને ત્યાંથી 1,84,000 રૂપિયાથી વધુ કિંમતના ફટાકડાનો માલ સીઝ કર્યો હતો. તો ઓમ ક્રેકર્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપ નામની દુકાનમાં ફાયર સેફ્ટીના સાધનો પણ ન હોવાનું સામે આવ્યું છે. વધુમાં ફાયર સેફ્ટી વગર ચાલતી ફટાકડાની દુકાનમાં આગ લાગવાથી અનેકવાર જાનહાની, લોકોને નુકસાન થઈ હોય પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે.